નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી શ્રીલંકા પહોંચ્યા. હર્ષભાઈ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. એરપોર્ટ પર ભારતીય ડેલિગેશનનું ભવ્ય સ્વાગત શ્રીલંકામાં કરવામાં આવ્યું. શ્રીલંકાની સંસદમાં પણ ડેપ્યુટી સીએમ હર્ષભાઈ, રાજ્યપાલનું સન્માન થયું. ભગવાન બુદ્ધના પવિત્ર અવશેષો લઈને શ્રીલંકા પહોંચ્યા છે. ભગવાન બુદ્ધના પવિત્ર દેવીની મોરી અવશેષોનું પ્રદર્શન છે. સાત ફેબ્રુઆરી સુધી હર્ષભાઈ સંઘવી શ્રીલંકાનો પ્રવાસ કરશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, ડેપ્યુટી સીએમ હર્ષભાઈ ભારતીય ડેલિગેશનનું નેતૃત્વ કરશે. પવિત્ર અવશેષોનું પ્રદર્શન કોલંબોના ગંગારામાયા મંદિરમાં આયોજન કરવામાં આવ્યું છે. અગિયાર ફેબ્રુઆરી સુધી આ પવિત્ર અવશેષોનું આંતરરાષ્ટ્રીય પ્રદર્શન ચાલશે. તો નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી હવે શ્રીલંકા પહોંચી ચૂક્યા છે, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. હર્ષભાઈ સંઘવી સાથે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીનું પણ ભવ્ય સ્વાગત થયું છે. પવિત્ર અવશેષોનું પ્રદર્શન કોલંબોમાં યોજાવાનું છે. અગિયાર ફેબ્રુઆરી સુધી આ આંતરરાષ્ટ્રીય પ્રદર્શન યોજાશે, જેમાં દર્શનાર્થી ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી શ્રીલંકા અવશેષોને લઈને પહોંચ્યા છે, જ્યાં એરપોર્ટ પર ભારતીય ડેલિગેશનનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. શ્રીલંકાની સંસદમાં પણ ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવી ઉપસ્થિત રહ્યા. રાજ્યપાલનું પણ ત્યાં સન્માન કરવામાં આવ્યું છે. ભગવાન બુદ્ધના પવિત્ર અવશેષો લઈને શ્રીલંકા પહોંચ્યા છે. ભગવાન બુદ્ધના પવિત્ર દેવની મોરી અવશેષોનું પ્રદર્શન છે, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આ અવશેષોને.
बुद्ध के प्राचीन एवं अति पवित्र अवशेषों को लेके आज भारत की टीम श्रीलंका जा रही है।
Prime Minister Narendra Modi has shown great respect for Supreme Buddha and the Dhamma. Under his leadership, the government of India recognized Pali as a classical language.
So I really appreciate this gesture by the, the Indian government, by Prime Minister Modi, for taking these relics out for the first time to Sri Lanka.
කතානායක ගැලරියේ රැඳී සිටින gujarat ප්‍රාන්තයේ ආණ්ඩුකාර ගරු ආචාර්ය දේවවට් මැතිතුමාගේ සහ නියෝජ්‍ය මහ ඇමති ගරු හර්ෂ සංඝවි මැතිතුමාගේ ප්‍රධානත්වයෙන් යුත් ඉන්දීය නියෝජිත පිරිස මේ සභාව විසින් සාදරයෙන් පිළිගන්නා බව ප්‍රකාශ කිරීමට කැමැත්තෙමි.
මම ප්‍රකාශ කරගෙන ආවේ අපේ වීරෝදාර රණවිරුවන්, ත්‍රිවිධ හමුදාව, පොලිසිය, සිවිල් ආරක්ෂක අංශය.
කතා කරන්න.
વધુ માહિતી સાથે સહયોગી વિજય જોડાઈ ગયા છે. વિજય, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી શ્રીલંકા પહોંચ્યા છે, જ્યાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી પણ તેમની સાથે ઉપસ્થિત છે. ભવ્યથી ભવ્ય સ્વાગત ભારતીય ડેલિગેશનનું થયું છે શ્રીલંકામાં.
બિલકુલ, આ ભારત અને શ્રીલંકા વચ્ચેના એક કૂટનીતિક સાંસ્કૃતિક સંબંધોનું એક મહત્વપૂર્ણ પગલું છે કે જેમાં ભગવાન બુદ્ધની પવિત્ર દેવની મોરીને શ્રીલંકા મોકલવામાં આવી છે કે જ્યાં ગુજરાત સરકારમાંથી ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની સાથેનું આખું જે પ્રતિનિધિ મંડળ છે તે શ્રીલંકા પહોંચ્યું છે કે જ્યાં ચાર થી અગિયાર ફેબ્રુઆરી દરમિયાન જે કોલંબોનું જે ગંગા છે કે જ્યાં આ એક બૌદ્ધ ધર્મને લઈને જે પ્રદર્શન યોજાવા જઈ રહ્યું છે કે જ્યાં ભગવાન બુદ્ધના જે અવશેષો છે તેને દર્શનાર્થે રાખવામાં આવશે ને ત્યારબાદ તે પરત આવશે. જ્યારે આ જે અવશેષો લઈને ત્યાં આજે ભારતીય પ્રતિનિધિ મંડળ એટલે કે હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં જ્યાં પહોંચ્યું છે તેનું ત્યાંની જે સંસદ છે, પાર્લામેન્ટ છે, ત્યાં ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું છે અને સાથે સાથે ભગવાન બુદ્ધ સાથે સંકળાયેલા જે અવશેષો છે એ બેજકિંમતી છે. આ અવશેષોને વાયુસેનાના વિમાન મારફતે વડોદરાથી ત્યાં લઈ જવામાં આવ્યા હતા, કારણ કે આ જે અવશેષો છે એ મોકલવા અંગેની જાહેરાત છે તે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે શ્રીલંકાના પ્રવાસે હતા તે દરમિયાન તેમણે કરી હતી અને એ અનુસંધાને આજે જ્યારે ત્યાં મહત્વનું આજે સંમેલન થઈ રહ્યું છે ત્યારે તે મોકલવામાં આવે છે, કારણ કે આ જે અવશેષો છે તે ચૌદ જાન્યુઆરી ઓગણીસો ને ત્રેસઠ ની અંદર દેવની મોરી ખાતે સંશોધનમાં સામે આવ્યા હતા, શામળાજી નજીક. ત્યાંથી આ જે પુરાતત્વીય સ્થળ પરથી મળેલું આ જે અવશેષ છે તેને મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટી વડોદરા ખાતે રાખવામાં આવેલા હતા અને ત્યાંથી જે તેની અંદર જે બ્રાહ્મી લિપિની અંદર એક દશબલ શરીર નિલય લખેલું જે તાબૂત મળ્યું હતું, એનો મતલબ એ થાય છે કે દશબલ એટલે કે બુદ્ધના અવશેષોનું નિવાસસ્થાન છે એ તાબૂત સ્તૂપના પાયાથી ચોવીસ ફૂટ ઉપરથી મળ્યું હતું અને તેને રાખવામાં આવ્યું હતું. અગાઉ પણ બે હજાર દસની અંદર છેલ્લે આ અવશેષોને જાહેર પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા હતા કે જ્યારે આંતરરાષ્ટ્રીય બૌદ્ધ સંમેલનનું આયોજન થયું હતું, જે જે તે વખતે અતિથિ તરીકે દલાઈ લામા પણ આ જે અવશેષો જોઈને ભાવુક થયા હતા. ફરીથી આ અવશેષો આજે શ્રીલંકા મોકલવામાં આવે છે કે જ્યાં તેનું સ્વાગત પણ થયું છે પ્રતિનિધિ મંડળનું અને દસ ફેબ્રુઆરી સુધી જે પ્રદર્શન ચાલવાનું છે ત્યાં આ અવશેષોને રાખવામાં આવશે અને ત્યારબાદ ફરીથી ભારત પરત લાવવામાં આવશે.
જી વિજય, આભાર વિગત સાથે જોડાયા તે બદલ.